અમદાવાદમાં વધુ એક બ્રિજ ઉપર તિરાડ પડી છે. અમદાવાદથી ગાંધીનગરને જોડતા ઇન્દિરા બ્રિજ ઉપર તિરાડ પડી છે. તિરાડ બહારના ભાગ પૂરતી કે પછી અંદર પણ નુકસાન થયું છે તે મોટો તપાસનો વિષય છે. પણ ઘટનાના આ એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. બ્રિજ ઉપર જોઈ શકાય છે, વચ્ચોવચ્ચ તિરાડ પડી છે, સળિયા દેખાવા લાગ્યા છે. હવે આ તિરાડ એ ઉપર છલ્લી જ છે કે પછી અંદર પણ છે તે સૌથી મોટો તપાસનો વિષય છે. આ એક્સક્લુઝિવ તસવીર આપને બતાવી રહ્યા છે ઇન્દિરા બ્રિજની. આપણે જણાવી દઈએ, ઇન્દિરા બ્રિજ અમદાવાદથી ગાંધીનગરને જોડતો આ બ્રિજ છે, જેના પરથી રોજના સેંકડો વાહનો પસાર થાય છે અને તેવામાં ઇન્દિરા બ્રિજ ઉપર પડેલી આ મોટી તિરાડ સુરક્ષાને લઈને અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. સૌથી મોટો પ્રશ્ન હવે આવી રહ્યો છે કે આ તિરાડ ખાલી બહાર પૂરતી જ છે કે પછી અંદર પણ આટલું જ નુકસાન થયેલું છે. હાલે સૌથી મોટો તપાસનો વિષય છે. શહેરીજનોની સુરક્ષા અત્યારે જોખમમાં છે. આ બ્રિજ પરથી તમે જુઓ, આ તિરાડ જે ભાગમાં પડી છે વચ્ચોવચ્ચ છે અને ત્યાંથી રોજે મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે, હેવી વ્હીકલ્સ પણ અહીંયાથી પસાર થાય છે અને તેવામાં આ તિરાડ એ લોકોની સુરક્ષાને જોખમમાં મૂકી રહ્યું છે. અમદાવાદથી ગાંધીનગરને જોડતો આ ઇન્દિરા બ્રિજ કે જેના પર આ મોટી તિરાડ પડી છે, તસવીરો સામે આવી છે. વધુ વિગતો જાણીશું, સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે. આશુતોષ, આજે તિરાડ પડી છે, ઘણા જ બધા સવાલો ઊભા કરી રહ્યું છે. એમાંથી સૌથી મોટી વિગતો એ કે સેંકડો વાહનો અહીંયાથી પસાર થાય છે. હવે આજે તિરાડ દેખાઈ રહી છે તે ઉપરના ભાગ પૂરતી જ છે કે અંદર પણ એટલું જ ડેમેજ થયેલું છે?
જી હેતવી, સતત આ ચોથો બ્રિજ છે જે હવે તિરાડ સામે આવી છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જે છે તે આ સમગ્ર બાબતથી જે છે અજાણ છે, કારણ કે સુભાષ બ્રિજને એક મહિનો થયો બંધ કરવાનો અને અન્ય બ્રિજો જે છે તેમાં પણ તિરાડ સામે આવી હતી. જે ખોખરા ખાતે આવેલો જે ગુરુજી બ્રિજ હતો તેમાં પણ ખામી સામે આવી હતી, તેનું પણ રિપેરિંગ કામ જે છે તે કરવામાં આવ્યું. ત્યારબાદ દધીચી બ્રિજ છે તેમાં પણ ખામી આવી હતી, તેમાં તો જે પોપડા હતા ઉખડી ગયા હતા તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું, તેમાં પણ લાપરવાહી જે છે તે સામે આવી છે, કારણ કે પરિસ્થિતિ જે છે ફરીવાર ત્યાં ઠેરની ઠેર બની ચૂકી છે. તો બીજી તરફ ઇન્દિરા બ્રિજની પણ વાત કરીએ, દ્રશ્ય બતાવશું કે આ ઇન્દિરા બ્રિજ ઉપર આ તમે જોઈ શકો છો કે તિરાડ જે છે તે સામે આવી છે અને બે સ્ટ્રક્ચરની વચ્ચેનો આ ભાગ છે જ્યાં સમગ્ર રોડ જે છે તે ઉખડી ચૂક્યો છે. સ્પાનની અંદર જે છે સળિયા દેખાવાના શરૂ થયા છે અને વાત કરીએ તો 6 મહિના પહેલાં જ આ તમામ બ્રિજનું ઇન્સ્પેક્શન જે છે તે કરવામાં આવ્યું હતું અને તેમાં આ બ્રિજો જે છે તે કોઈપણ ખામી ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ફરીવાર જે છે તે કોર્પોરેશનની કામગીરી સામે પ્રશ્ન ઊભા થાય છે. તમે આ જોઈ શકો છો કે આ તિરાડ જે છે તે પડી ચૂકી છે. અહીંના પણ જે છે તે ગાબડા તમે જોઈ શકો છો. એટલે ક્યારે આનું કામ શરૂ કરવામાં આવશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. અને અમદાવાદ અને ગાંધીનગરને આ જોડતો મહત્વપૂર્ણ બ્રિજ છે, કારણ કે એરપોર્ટ જે છે તે નજીક છે, વીવીઆઈપી મુવમેન્ટ જે છે તે હંમેશા આ બ્રિજ ઉપર રહેતી હોય છે. ત્યારે આનું સમારકામ જે છે તે તુરંત થાય તે જરૂરી બન્યું છે, કારણ કે મુખ્યમંત્રી હોય કે પછી રાજ્યપાલો અને અન્ય મહાનુભાવો જે છે તે આ રૂટનો જે છે તે મહત્તમ ઉપયોગ જે છે તે કરતા હોય છે. અને આ પ્રકારથી થીગડા રિપેર તો કરવામાં આવ્યા હતા, તે પણ હવે ઉખડી ચૂક્યા છે. એટલે ફરીવાર જે છે તે કામગીરી કરવાની જે છે તે ફરજ પડી છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ જે છે તે એજન્સીઓને આપે છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળતી હોય છે. કોઈ પણ પ્રકારનું રિપેરિંગ કામ જે છે તે યોગ્ય રીતે કરવામાં નથી આવતી હોતું અને ફરીવાર જે છે આ તિરાડ પડી છે. એટલે આ તિરાડ ઉપરના ભાગે છે કે અંદર સુધી છે તે પણ તપાસનો વિષય છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ જે છે તે પહોંચે અને આની ઇન્સ્પેક્શન શરૂ કરે તે જરૂરી બન્યું છે.
જે રીતની સુભાષ બ્રિજ બાદ આશુતોષ અલગ અલગ બ્રિજની તસવીરો સામે આવી રહી છે, લાગી રહ્યું છે કે અમદાવાદના તમામ બ્રિજો કદાચ આ જ કન્ડિશનમાં છે, કારણ કે જ્યારે જ્યારે newscapital અહેવાલ બતાવ્યો છે તે બાદ જ એએમસી તંત્ર જાગ્યું છે. એટલે હવે લાગે છે કે આપણે જાતે બધા બ્રિજનું ઇન્સ્પેક્શન અને ખરી વાસ્તવિકતા એ શહેરીજનોને બતાવવી પડશે.
જી, સુભાષ બ્રિજની ઘટના ઘટી ત્યારબાદ કોર્પોરેશને ખુદ જે છે તે તમામ બ્રિજનું ઇન્સ્પેક્શન જે છે તે કરવું જોઈતું હતું અને જ્યાં જ્યાં રિપેરિંગની આવશ્યકતાઓ હતી ત્યાં કરાવવું જોઈતું હતું. પરંતુ એ સપનામાં કોર્પોરેશન રાચી રહી છે કે 6 મહિના પહેલાં તમામ બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે અને તમામ બ્રિજો જે છે તે સારી કન્ડિશનમાં છે. પરંતુ કોર્પોરેશન એ પણ ભૂલી ગઈ કે સુભાષ બ્રિજનું ઇન્સ્પેક્શન પણ એ 6 મહિનામાં જ કરવામાં આવ્યું હતું, જે આજે બંધ કરી દેવામાં આવ્યો છે અને અમદાવાદ શહેરીજનોને જે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. 9 મહિના માટે ભલે બ્રિજ બંધ કરવામાં આવ્યો હોય, પરંતુ હવે તેની પણ ટેન્ડરની પ્રક્રિયા થશે. ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામગીરી સોંપાશે, કામગીરી શરૂ કરશે, પછી 9 મહિના, એટલે હજુ આગામી 1થી 1.5 વર્ષ સુધી જે છે આ બ્રિજ બંધ રહેવાનો છે. તો બીજી તરફ આ જે બ્રિજ છે ઇન્દિરા બ્રિજ, તે પણ એટલો મહત્વપૂર્ણ છે, કારણ કે સુભાષ બ્રિજ બંધ કરી દેવાતા હવે જે ચાંદખેડાના રહીશો છે જેમણે પૂર્વ વિસ્તારમાં જવું હોય તો આ બ્રિજનો ઉપયોગ કરે છે. જે લોકો ગાંધીનગરમાં વસવાટ કરે છે તે પણ આ બ્રિજનો ઉપયોગ કરે છે. જે લોકો અમદાવાદથી ગાંધીનગર સચિવાલયમાં નોકરી કરવા માટે જાય છે અથવા તો અન્ય કામ ધંધે અર્થે જાય છે તે પણ આ જ ઇન્દિરા બ્રિજનો ઉપયોગ જે છે તે કરે છે. ત્યારે આ પ્રકારની ગંભીર બેદરકારી જે છે તે કોર્પોરેશનની રહી છે અને આનું રિપેરિંગ કામ ક્યારે થાય છે તે જોવાનું રહે છે. અને એવી તો કેવી એજન્સીઓને કામગીરી સોંપાય છે કે જે હંમેશા આ પ્રકારનો રિપોર્ટ સોંપી અને રૂપિયા જે છે રડી લેતી હોય છે, કારણ કે બે એજન્સીઓને જે છે આનું કામગીરી સોંપવામાં આવી હતી અને તમામે તમામ જે બ્રિજો છે તેનું ઇન્સ્પેક્શન કરીને સારો રિપોર્ટ જે છે તે સોંપ્યો હતો, પરંતુ એક બાદ એક જે છે તે બ્રિજોમાં ખામી આવી છે. એટલે કોર્પોરેશને આ જે એજન્સીઓ છે તેની સામે દંડનીય કાર્યવાહી જે છે તે કરવી જોઈએ અને યોગ્ય વળતર જે તેમને ચૂકવવામાં આવતું હોય છે તે પણ વળતર જે છે ન ચૂકવવું જોઈએ, કારણ કે આ પ્રકારની બેદરકારીને કારણે અમદાવાદના શહેરીજનોને પારાવાર સમસ્યાનો જે છે તે સામનો કરવો પડતો હોય છે ને ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન જે છે તે થવાનો વારો આવતો હોય છે. એટલે પંકજ પટેલ જે એજન્સી હતી તેમને આની ઇન્સ્પેક્શનની કામગીરી સોંપવામાં આવી હતી, જે કહી શકાય કે ખૂબ જ બેદરકારી ભર્યું તેમનું કામગીરી જે છે તે રહી છે. અને ખુદ વિપક્ષ કોંગ્રેસે પણ આ પ્રકારના સવાલ ઉઠાવ્યા હતા કે કરોડો રૂપિયાની કોન્ટ્રાક્ટ જે છે તે એજન્સીઓને આપવામાં આવે છે, કામગીરી સોંપવામાં આવે છે, પરંતુ તેનું રિઝલ્ટ જે છે તે મળતું નથી અને જે ટેક્સના પૈસા અમદાવાદ શહેરીજનો ભરે છે તે ક્યાંક ને ક્યાંક પાણીમાં જઈ રહ્યા છે, કારણ કે કોઈપણ પ્રકારની કામગીરી જે છે તે વ્યવસ્થિત થતી નથી અને ક્યાંક ને ક્યાંક અમદાવાદની છબી જે છે તે ખરડાઈ રહી છે. કારણ કે એકાદ બ્રિજ હોય તો સમજ્યા, પરંતુ 52થી પણ વધારે બ્રિજોનું ઇન્સ્પેક્શન જે છે તે કોર્પોરેશને કર્યું હતું, તેમ છતાં પણ આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી છે અને હવે આની રિપેરિંગ કામગીરી ક્યારે થાય છે તે જોવાનું રહે છે. ટ્રાફિક બતાવશું આપણે હેતવી કે આ ટ્રાફિક જે છે આજે રવિવારનો દિવસ છે ત્યારે આ પ્રકારનો ટ્રાફિક અહીંયા આ બ્રિજ ઉપર જોવા મળી રહ્યો છે, કારણ કે અન્ય બ્રિજો બંધ છે ત્યારે જો વર્કિંગ ડે હોત તો આ ટ્રાફિક જે છે આનાથી 2થી 3 ગણો વધારે હોત. અને કોર્પોરેશન જે છે તે હવે સમજે કે લોકોની જાનની કિંમત છે અને જો આ બ્રિજ પણ બંધ થશે અથવા તો આમાં કોઈ ખામી સર્જાશે તો લોકોએ જે છે તે કયા રસ્તે ગાંધીનગર અથવા તો ગાંધીનગરથી અમદાવાદ જે છે તે કેવી રીતે એ લોકો કમ્યુટ કરશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. પરંતુ આ પ્રકારની બેદરકારી જે છે તે હવે નહીં ચાલે, કારણ કે newscapital જે છે તે આ પ્રકારના પર્દાફાશ કરતી રહેશે ને ક્યાંક ને ક્યાંક લોકોને પરેશાન થવાનો વારો આવતો હોય તો ત્યાં હંમેશા ખડે પગે રહેશે. જી.
બિલકુલ આશુતોષ, આભાર સમગ્ર વિગતો બદલ.